અમદાવાદ એસીબીનો સુરતમાં સપાટો. ખાણ ખનીજ વિભાગના અધિકારી એસીબીના સકંજામાં. ક્લાસ વન અધિકારીએ બે લાખની માંગી હતી લાંચ. ભાટા વિસ્તારમાં રેતી ખનનની રોયલ્ટી પરમિટ માટે માંગી હતી લાંચ. કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવાની લાંચ માંગી હતી. ફ્લાઇંગ સ્ક્વોડના નાયબ અધિકારી નરેશ જાનીએ બે લાખની લાંચ માંગી હતી. વચેટિયા કપિલ પ્રજાપતિને લાંચના બે લાખ રૂપિયા આપવા અધિકારીએ જણાવ્યું હતું. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવવામાં આવ્યું. છટકા દરમિયાન વચેટિયો રંગે હાથે લાંચની રકમ સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ગયો. એસીબીના છટકા બાદ અધિકારી ફરાર. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.